નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલિશા. આજે વર્લ્ડ યોગના દિવસે આણંદના શિલ્પકાર અને દૂરદર્શનના સિનિયર રિપોર્ટર દ્વારા બનાવવામાં આવેલ યોગ શિલ્પનું એક 3 દિવસ માટે લલિત કળા એકેડમીમાં આયોજન કરવામાં આવેલ હતું. લાલજી પાનસુરિયા શિલ્પમાં અભ્યાસ કરેલ છે. ઉદ્ઘાટન સમારોહમાં દૂરદર્શનમાં ડેપ્યુટી ડાયરેક્ટર ઉત્સવ પરમાર, લલિત કળા એકેડમીના સચિવ અને નડિયાદ કે ડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલ સાથે અમદાવાદના સિનિયર કલાકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કુલદીપ વોરા સાથે કેમેરામેન સુજીત, અમદાવાદ.
2 વર્ષ ખાસ કરીને આ શિલ્પ વિભાગ કહેવામાં આવે છે. શિલ્પમાં મેં 7 વર્ષનો અભ્યાસ કર્યો હતો. પછી ઘણા વર્ષો સુધી કોઈ કારણોસર મારે ઇલેક્ટ્રોનિક મીડિયામાં 20 વર્ષ સેવા આપવી પડી હતી. પણ છેલ્લે વાત ખાસ જે મારે કરવાની છે, આજે વર્લ્ડ યોગ દિવસ જ્યારે હોય અને હું 87થી યોગ ઉપર આધારિત જ બધા મારા સ્કલ્પચર આપ જોઈ શકો એ બધા બનાવેલા છે. જુદી જુદી મુદ્રાઓ ઉપર મેં આ સ્કલ્પચર બનાવ્યા છે, વુડમાં બનાવ્યા છે. પણ ગુજરાત સરકારે ગયા વર્ષે મને 16-17નો જે ગૌરવ પુરસ્કાર આપ્યો ત્યારે મને એમ થયું કે જો સરકારને એટલી કાળજી હોય કોઈ કલાકારની, તો મારી જે અંદરની કલા છે એ મારે ફરીથી કામ કરવું જોઈએ. અને છેલ્લા 1-1.5 વર્ષથી ફરીથી મેં આ સ્કલ્પચરનું કામ ચાલુ કર્યું. લગભગ 25 જેટલા મેં યોગ આધારિત બધા શિલ્પો બનાવ્યા છે. અને જ્યારે આજે એ વર્લ્ડ યોગ દિવસ હોય અને મારા જીવનનું પ્રથમ વન મેન શો હોય, તો મને ખુશી છે કે મને આ પ્રેરણા મળશે કે આવું ને આવું કામમાં હું સતત કામ કરતો રહું.
કેટલી કિંમતથી લઈને ક્યાં સુધીને છે બધા આર્ટ રાખ્યા છે?
સામાન્ય રીતે આની કોઈ સીધી કિંમત તો હોતી નથી. નવો આર્ટિસ્ટ હોય તો એની અલગ અલગ કિંમત હોય છે અને જેમ જેમ એની સિનિયરિટી હોય એ પ્રમાણે. મારો તો આ ફર્સ્ટ હતો. સાચું કહું તો મને તો ખરેખર આઈડિયા બી નથી કે આ બજારમાં કેટલામાં વેચાતા હોય છે, કેમ કે આ મારો અનુભવ નથી એટલા માટે.